મિત્રો અમારી ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે છબ્બીસ ઓગસ્ટ બે હજાર પચ્ચીસને મંગળવારનું રાશિફળ મેષ રાશિફળ મિત્ર અથવા કોઈ ઓળખ સ્વાર્થી વર્તન તમારી માનસિક શાંતિને હણી નાખશે આજે ઘરથી નીકળતા પહેલાં વડીલોનું આશીર્વાદ લો આનાથી તમને ધન લાભ થઈ શકે છે ઘરમાં કોઈક વિધિ કરાવશો આજના અદ્ભુત દિવસે તમારા સંબંધોમાંની તમામ ફરિયાદો તથા તથા રોષ આજે અદૃશ્ય થઈ જશે તમારામાં ઘણું બધું પ્રાપ્ત કરવાની ક્ષમતા છે આથી તમારી સામે આવતી તકોની પાછળ લાગો અપાર રચનાત્મકતા અને ઉત્સાહ તમને વધુ એક લાભકારક દિવસ તરફ દોરી જશે આજે તમારું લગ્નજીવન સુંદર વળાંક લેશે ઉપાય સારો સ્વાસ્થ્ય લેવા માટે સ્વર્ણ અથવા પીળી દોરી ગમે તે રૂપમાં ધારણ કરી શકો છો વૃષભ રાશિફલ આજે તમે આશાવાદના જાદુઈ તબક્કા હેઠળ છો તમે તેજસ્વી નવા વિચારો સાથે સામે આવશો એ વિચારો તમને આર્થિક લાભ આપશે તમારા ઉદાર વર્તનનો લાભ તમારા બાળકોને ન લેવા દો તમારી બારીમાં ફૂલો મૂકી તમારો પ્રેમ દર્શાવો પ્રેમ હંમેશા ઊંડી ભાવનાઓ ધરાવતું હોય છે અને આજે તમને એનો અનુભવ થશે આજે આ રાશિના વિદ્યાર્થીઓ તેમના કિંમતી સમયનો દુરુપયોગ કરી શકે છે તમે જરૂરી કરતાં મોબાઈલ અથવા ટીવી પર વધુ સમય વિતાવી શકો છો તમે તમારા જીવનસાથી સાથે આજે ફરી જૂના સુંદર અને રોમેન્ટિક દિવસોને માણશો ઉપાય કુટુંબમાં ખુશી અને સારી શાંતિ માટે ભૈરવ મંદિરમાં દૂધ ચડાવો મિથુન રાશિફળ તમારા સ્વાસ્થ્યને લગતી સમસ્યાને કારણે તમે મહત્વના કામ માટે નહીં જઈ શકો તેને કારણે તમે પાછળ રહી જાઓ એવી શક્યતા છે તમારી જાતને આગળ લઈ જવા માટે તાકર્કિક આધાર લો તમારા ભાઈ બહેનોમાંથી આજે કોઈ તમારી જોડે પૈસા ઉધાર માંગી શકે છે તમે તેમને પૈસા આપી તો દેશો પરંતુ આનાથી તમારા આર્થિક હાલત ખરાબ થઈ શકે છે તમે જો પાર્ટી કરવાની યોજના ઘડી રહ્યા હો તો તમારા ખાસ મિત્રને જરૂર આમંત્રણ આપજો એવા ઘણા લોકો હશે જે તમારો ઉત્સાહ વધારશે રોમાન્સ માટેની તકો દેખીતી છે પણ તેનું આયુષ્ય ટૂંકું હશે કોઈપણ ભાગીદારીમાં જોડાતા પૂર્વે તમારી અંદરની લાગણીને સાંભળજો મહત્વના લાકો સાથે વાતચીત કરતી વખતે તમારા શબ્દો તકેદારીપૂર્વક પસંદ કરો તમારા જીવનનો પ્રેમ તમારા જીવનસાથી આજે તમને કોઈ અદ્ભુત સરપ્રાઇઝ આપશે ઉપાય જરૂર તમન લોકોને જવમૂળી અને કાળીરાઈનો દાન કરો અને સ્વસ્થ રહો કર્ક રાશિફળ તમારી ખરાબ આદતો તમારી માટે મુશ્કેલીઓ સર્જશે તમારો કોઈ જૂનો મિત્ર આજે વેપારમાં લાભ મેળવવા માટે તમને સલાહ આપી શકે છે અને જો આ સલાહ પર તમે અમલ કરો છો તો તમને ધન લાભ જરૂર થશે એક સુંદર અને અદભુત સાંજ માટે મહેમાનો તમારા ઘરમાં ભીડ કરશે આજે તમારા મધુર પ્રેમજીવનમાં તમને અદભુતતાનો સ્વાદ માણવા મળશે કામમાં તમે જે સખત મહેનત કરી રહ્યા છો એનું વળતર તમને આજે મળશે પ્રવાસ તથા પર્યટન આનંદ લાવશે તથા શૈક્ષણિક પણ પુરવાર થશે આજે તમારા જીવનસાથીની નિર્દોષ હરકતો તમારા દિવસને અતિ સુંદર બનાવી મૂકશે ઉપાય સારા આરોગ્ય માટે પૂર્વ તરફ મોડું કરીને જમો સિંહ રાશિફળે સ્વાસ્થ્યની દૃષ્ટિએ સારો દિવસ તમારી ખુશખુશાલ મનસ્થિતિ તમને ઈચ્છિતતાની કાપશે તથા તમને આત્મવિશ્વાસથી સબર રાખશે દિવસની શરૂઆતમાં જ તમને કોઈ આર્થિક હાનિ થઈ શકે છે જેથી આખો દિવસ ખરાબ થઈ શકે છે ટપાલ દ્વારા આવેલો પત્ર આખા પરિવાર માટે ખુશીના સમાચાર લાવશે તમારા પ્રેમી કે પ્રેમિકા પ્રત્યે બદલાની ભાવના તમને કાંઈ જ પરિણામ નહીં આપે એના કરતાં તમારે મગજ શાંત રાખી તમારી લાગણીઓ તમારા પ્રેમી કે પ્રેમિકાને જણાવવી જોઈએ પ્રસ્થાપિત લોકો સાથે તથા એવા લોકો જેઓ તમને ભાવિ પ્રવાહો વિશે માહિતીગાર કરાવી શકે છે તેમની સાથે સંકળાવો તમારામાંના પ્રચંડ આત્મવિશ્વાસનો લાભ લો અને બહાર નીકળીને નવા સંપર્કો તથા મિત્રો બનાવો તમારા જીવનસાથી તમને બહાર જવા ધકેલશે જ્યારે તમને એવું કરવાના મૂળમાં નહીં હો અથવા બહાર જવું હશે ત્યારે તમને એવું કરતા રોકશે જેને કારણે તમને છેવટે ગુસ્સો આવશે પ્રેમી જોડે ઊંડા સંબંધો વધારવા માટે દેવી સરસ્વતીની પૂજા કરો કન્યા રાશિફલ તમારી અંગત સમસ્યા તમારા માનસિક આનંદને બરબાદ કરી શકે છે પણ તમારી જાતને કંઈક રસપ્રદ વાંચનમાં સાંકળશો તો આ દબાણ સાથે અનુકૂલન સાધવામાં તમને સરળતા પડશે આર્થિક રૂપે તમે આજે ઘણા મજબૂત દેખાશો ગ્રહનક્ષત્રોની ચળવળથી તમારા માટે ધન કમાવાની ગણિતકો તકો બનશે આજે પૈસા અંગે પરિવારના સભ્યોમાં બોલાચાલી થઈ શકે છે પૈસાની બાબતમાં તમારે પરિવારના બધા સભ્યોને સ્પષ્ટ રહેવાની સલાહ આપવી જોઈએ તમે તમારા પ્રિયપાત્રને મળશો નાથી તમારા મગજને રોમાંસ ઘેરી વળશે નવા વિચારો ઉત્તાડક હશે તમારું ચકોર નિરીક્ષણ તમને અન્યથી આગળ રહેવામાં મદદ કરશે આજે તમારું લગ્નજીવન મસ્તી આનંદ અને અત્યંત શાંતિનો અનુભવ કરાવનારું ઠરશે ઉપાય નહાવાના પાણીમાં આધ્યાત્મિક ઘાસ કુશ નાખવાથી પારિવારિક ખુશી વધે છે તુલા રાશિપલ પ્રશંસા કરીને તમને અન્યની ખુશીનો આનંદ લો એવી શક્યતા છે નિવેશ કરવું ઘણી વખત ફાયદેમંદ હોય છે આ વાત તમને આજે સમજમાં આવી શકે છે કેમ કે કોઈ જૂના નિવેશથી તમને આજે લાભ થઈ શકે છે સાંજના સમયે સામાજિક પ્રવૃત્તિઓ તમારી ધારા કરતા અનેક ગણી સારી સાબિત થશે અણધારીઓ રોમેન્ટિક ઝુકાવ સાંજના સમયે તમારા મગજને ઘેરી વળશે કામના સ્થળે તમારા પ્રતિસ્પર્ધીઓને આજે તેમના ખરાબ કામનો બદલો મળશે આઉટ સ્ટેશન પ્રવાસ આરામદાયક નહીં હોય પણ તે તમને મહત્વના સંપર્કો બનાવવામાં મદદરૂપ થશે તમે તમારા જીવનસાથીના પ્રેમને ઝંખતા હતા આજનો દિવસ તમને તમારા જીવનસાથીનો પ્રેમ આશીર્વાદ રૂપે આપશે ઉપાય ઉત્કૃષ્ટ આરોગ્ય પંદરથી વીસ મિનિટ ચાંદનીમાં બેસો વૃશ્ચિક રાશિફળ આજના મનોરંજનમાં રમતગમતની પ્રવૃત્તિઓ તથા બાહ્ય કાર્યક્રમોનો સમાવેશ થવો જોઈએ આર્થિક લાભ તમારી અપેક્ષા મુજબ નહીં હોય પારિવારિક રહસ્યના સમાચાર તમને આશ્ચર્યચકિત કરશે પ્રેમજીવન આજે વિવાદાસ્પદ બની શકે છે આજે તમારા મધુર પ્રેમજીવનમાં તમને અદ્ભુતતાનો સ્વાદ માણવા મળશે ફ્રી ટાઈમમાં તમે આ દિવસે કોઈપણ રમત રમી શકો છો પરંતુ આ સમય દરમિયાન કોઈક પ્રકારની ઘટના થવાની સંભાવના પણ છે તેથી સાવચેત રહો તમારા જીવનસાથીની આળસ આજે તમારા અનેક કામ રખડાવી શકે છે ઉપાય એક સામંજસ્યપૂર્ણ પ્રેમજીવન માટે તમારી અનામિકા આંગળીમાં સોનાની વિનંતી ધારણ કરો ધન રાશિફળ ગમગીનીને દૂર ફગાવી દો જે તમારે આસપાસ ઘેરાઈ રહી છે તથા તમારા વિકાસમાં અંતરાય ઊભા કરી રહી છે દિવસની શરૂઆત ભલે સારી હોય પરંતુ સાંજે કોઈ કારણસર તમારામાં હોમ એપ્લાયન્સીસની ખરીદી કરશે પોતાના પ્રિયપાત્ર સાથે નાનકડું વેકેશન માની રહેલાઓ માટે આ સમયગાળો ખાસો યાદગાર બની રહેશે આજે તમારું વળણ તમારા ધ્યેયો તમે સામાન્યપણે રાખો છો એના કરતાં ઊંચા રાખવા પ્રત્યેનું રહેશે પરિણામ જો તમારી ધારણા પ્રમાણેનું ન આવે તો નિરાશ ન કરતી તમારા બાળકોને આજે સમયનો સારો ઉપયોગ કરવાની સલાહ આપી શકો છો આજનો દિવસ તમારા વિદ્યાર્થીય જીવનનો શ્રેષ્ઠમ દિવસ બની રહેશે પ્રેમના ખરા આનંદની અનુભૂતિ તમને આજે થશે ઉપાય સારી વિત્તીય સ્થિતિ જણાવવા માટે સારો નૈતિક ચરિત્રને સાચવવું પડે છે મકર રાશિફળ મિત્રના ઠંડા પ્રતિભાવથી તમે વ્યથિત થશો પણ મગજ શાંત રાખવાની કોશિશ કરજો આ બાબત તમને છિન્નભિન્ન ન કરી નાખે તેની તકેદારી રાખો અને વ્યતા ટાળવાનો પ્રયાસ કરો આર્થિક સમસ્યાઓ રચનાત્મક રીતે વિચારવાની તમારી ક્ષમતાને હાનિ પહોંચાડશે તમારી માટે એ સમજવાનો સમય આવી ગયો છે કે ગુસ્સોએ ટૂંકા ગાળાનું ગાંડ પણ છે અને તે તમને મુશ્કેલીમાં મૂકી શકે છે આજે તમારો પ્રેમ સોળે કળાએ ખીલશે અને એ દેખાડશે કે તમે કેવું સુંદર કામ કર્યું છે તમારી સખ્ત મહેનત આજે કામના સ્થળે રંગ લાવશે પૈસા પ્રેમ પરિવારથી દૂર આજે તમે આનંદની શોધમાં કોઈ આધ્યાત્મિક ગુરુને મળવા જઈ શકો છો શું તમે એવું વિચારો છો કે એ તો માત્ર સમાધાન જો એવું હોય તો તમને આજે સમજાશે કે લગ્ન તમારા જીવનમાં બનેલી સૌથી શ્રેષ્ઠમ ઘટના છે ઉપાય વાનરોને ગોળ અને ચણા ખવડાવો અને સ્વાસ્થ્ય જીવન જીવો કુંભ રાશિફલ એવો દિવસ જ્યારે તમે આરામ કરી શકશો તમારા શરીરને તેલથી માલિશ કરો અને તમારા સ્નાયુઓને આરામ આપો મોડી પડેલી લેણી નીકળતી રકમ પાછી મળી રહ્યું છે આર્થિક સ્થિતિ સુધરશે હકારાત્મક તથા સહકાર આપનારા મિત્રો સાથે બહાર જાઓ પ્રેમીને આજે તમારી કંઈક વાત ખોટી લાગી શકે છે તેઓ તમારી સાથે ગુસ્સે થાય તે પહેલાં પોતાની ભૂલનો અહેસાસ કરો અને તમને મનાવી લો કામના સ્થળે તમે આજે ખાસ હોવાની અનુભૂતિ કરશો તમારા સમયની કિંમત સમજો એવા લોકોની વચ્ચે રહેવું જેની વાતો તમે સમજી નથી શકતા તો તે ખોટું છે આવું કરવાથી તમને ભવિષ્યમાં મુશ્કેલીઓ સિવાય કંઈ નહીં મળે આજે તમારા જીવનસાથી ચુંબન દ્વારા તમારી પીડાઓ એક ક્ષણમાં દૂર કરી નાખશે ઉપાય કોઈ પણ વ્યક્તિ જે કપડાં ઇસ્ત્રી કરતા હોય ધોબી પ્રેસવાળાને તમારું પ્રેમજીવન વધારે સારું બનાવવા માટે કાચો કોલસો દાન કરો મીન રાશિફળ હસતા રહો કેમ કે એ તમારી તમામ સમસ્યાનું મારણ છે આર્થિક સંકરામકથી બચવા માટે તમારા બજેટને વળગી રહો સંબંધીઓ સહકાર આપશે તથા તમારા મગજને સંતાપ આપતો ભાર હળવો કરશે પોતાના જીવન કરતાં તમને વધુ પ્રેમ કરતી વ્યક્તિને તમે મળશો કામના સ્થળે આકાર લઈ રહેલા ફેરફારથી તમને લાભ થશે ઘરમાં હવન મંગળ સંસ્કાર કરાવશો તમારા જીવનસાથી તમારી સાથે આટલા સારા क्यारे न होता तमने आजे, तमारा जीवन में प्रेम तरफ थी कोई सरप्राइज मड़ी छे उपाय, घर में कोई तन रूप में उपयोग करवा थी आर्थिक स्थिति सुधरशे। वीडियो जोवा बदल आपनों खूब खूब आभार वीडियो गम्यो होई तो अमारी चैनल ने लाइक करो अने सब्सक्राइब करो कॉमेंट में जय हनुमान दादा लखो तरह दिवस शुभ रहे